છોટાઉદેપુર નગરમાં કોમી એખલાસના વાતાવરણમાં શહાદતના પર્વ મોહર્રમની શ્રદ્ધાભેર ઉજવણી કરવામાં આવી હતી. યા હુસૈનના નારા સાથે આશરે 20થી વધુ મોટા અને 200થી જેટલા વધુ નાના તાજિયાઓને વિસર્જન માટે કરબલા ઓરસંગ નદીના કિનારે લઈ જવામાં આવ્યા હતા. સત્યના કાજે અસત્ય સામે નહીં ઝૂકી કરબલાના મેદાનમાં પોતાના 72 સાથીઓની સાથે શહાદત વહોરનાર ઇસ્લામ ધર્મના મહાન પૈગંબર હજરત મોહમ્મદ પૈગંબર સાહેબના નવાસા હજરત ઇમામ હુસૈન અને તેમના 72 સાથીઓની શહાદતમાં દુનિયાભરમાં મોહરમ પર્વ મનાવવામાં આવે છે. જે અંતર્ગત છોટાઉદેપુર નગરના મુસ્લિમ બિરાદરો દ્વારા વિવિધ મહોલ્લામાં 20 જેટલા મોટા અને 200થી વધુ નાના તાજિયાઓની શ્રદ્ધાભેર સ્થાપના કરવામાં આવી હતી. પાંચ પાંચ દિવસ ભારે શ્રદ્ધા સાથે કરબલાની શહાદતને યાદ કરવામાં આવી હતી. ઇસ્લામી કેલેન્ડરના પ્રથમ માસ મોહરમની 10મી તારીખે મુસ્લિમ બિરાદરો દ્વારા સ્થાપવામાં આવેલા તાજિયાઓ વિસર્જન માટે એક ભવ્ય જુલુસ યા હુસૈનના ગગનભેદી નારા સાથે કસબા કમાટોળ થઈ ઓરસંગ નદીના કિનારે બનાવવામાં આવેલ કરબલાના પાણીમાં વિસર્જન કરવામાં આવ્યું હતું. એક પછી એક તાજિયા ભારે હૃદય સાથે વિસર્જન કરાયા હતા. તાજિયા વિસર્જનના દિવસે છોટાઉદેપુર નગરમાં કોમી એકલાસ ભર્યા દ્રશ્યો જોવા મળ્યા હતા. આ પર્વમાં તમામ કોમના લોકો ખભેથી ખભા મિલાવી ઉપસ્થિત રહી શ્રદ્ધાભેર ઉજવણી કરાઈ હતી. છોટાઉદેપુર નગરમાં મોહરમ પર્વ કાયદો અને વ્યવસ્થાની સાથે શ્રદ્ધાભેર ઉજવાય તે માટે છોટાઉદેપુર પોલીસ મથકના પીઆઈ પ્રજાપતિ દ્વારા નગરમાં ખૂબ સુંદર પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યું હતું.